ગઢમાં ગૃહકાર્ય નહીં લઈ જનાર વિદ્યાર્થીને તાલીબાની સજા. ધોરણ 3ના વિદ્યાર્થીને શિક્ષકે વર્ગખંડમાં ઊભો રાખી 8 મિનિટ સુધી લાકડાના પાટિયા વડે માર મરાયો. સરપંચ પુત્રને બેરહેમીપૂર્વક માર મારનાર શિક્ષક સામે ગુનો દાખલ કરાયો. ગઢ પોલીસે ઘટનાના સીસી ફૂટેજ કબજે કરી બનાવની તપાસ હાથ ધરી. બનાવ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસનો આદેશ કરી અહેવાલ મંગાવ્યો. બાળકને માર મારનાર દયાહીન શિક્ષક સામે લોકોમાં ફિટકાર.
શું હકીકત છે?
જી, ગઈ તારીખ 15/2/2025ના રોજ ગઢ ખાતે આવેલી જીઆર ગામી પ્રાથમિક શાળામાં ધોરણ 3માં ભણતો 8 વર્ષનો બાળક, જેના ફાધરનું નામ છે બેચરભાઈ ભીખાભાઈ, જાતે ભૂટકા, એમના બાળકને લેસન ન લઈ જવાના કારણે માર મારેલ હોવાનું હકીકતમાં જણાયું. જે અનુસંધાને એના વાલી આવતા એનું મેડિકલ કરાવી આપણે સ્કૂલના સીસીટીવી ફૂટેજ જોવડાવેલ, જે ફૂટેજમાં જણાવેલ કે શિક્ષક દ્વારા માર મારવામાં આવેલ છે. સતત 8 મિનિટ સુધી ધીરે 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 જોરથી ફૂટપટ્ટીઓ મારી અને ઈજા પહોંચાડેલ. જે અનુસંધાને ઈજા પામનાર બાળકના પિતા ફરિયાદી બનેલ છે અને ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી કરવામાં આવેલ છે.